બધા સંમત છે. પરોપકાર એ પુણ્યને માટે છે ને પરપીડન, બીજાને દુઃખ આપવું એ પાપ માટે છે. બહુ સીધી સાદી વાત છે. કોઈને સહાય, કોઈના દુઃખમાં ભાગીદાર થવું. હમણાં આપણે ભાવના ભાવી, કોઈના સુખ માટે ભાવના ભાવી, કોઈને સુખ આપવું, કોઈને પણ દુઃખ આપવું નહીં. કોઈના દુઃખમાં ભાગીદાર થવાતું હોય તો ભાગીદાર થવું. દુઃખ ઓછું કરી શકતા હોય તો ઓછું કરવું, પણ વધારો તો કરવો જ નહીં. આ પરોપકાર પુણ્યાય પાપાય પરપીડનમ, એનો સાર આ છે. બીજા ઉપર કરેલો નાનકડો પણ ઉપકાર, કારણ આખા વિશ્વનો ઉપકાર આપણે લીધો છે, સતત આજે પણ લઈ રહ્યા છે. આખું વિશ્વ આપણને સહાય કરી રહ્યું છે ત્યારે આપણે જીવી શકીએ છીએ. એક પણ જીવની સહાય વિના આપણે જીવી ના શકીએ. પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, વનસ્પતિથી લઈને એક એક જીવો જીવ્યા તો પણ કોઈની સહાયથી અને મરશું તો પણ કોઈની સહાય વિના અગ્નિ સંસ્કાર નહીં થાય. થશે? જનાજો જશે તો જશે કાંધે કાંધે. કવિએ સરસ મજાની વાત લખી છે કે જનાજો જશે ને તો પણ કોઈના કાંધ ઉપર જવાનો છે, અને જીવ્યો છું એ પણ બીજાના સહારે સહારે, કોઈના સહારા વિના, કોઈના સહાય વિના માણસનું જીવન, એ જીવનનો અર્થ શું છે? જો બીજાના સહારે જ જીવવાનું હોય, બીજાની સહાયથી જ જીવવાનું હોય, બીજાના ખભા ઉપર બેસીને જીવવાનું હોય, તો કે એ જીવનનો પણ અર્થ છે. જે જે બીજા પાસેથી લીધું છે તે તે વ્યક્તિને તે તે પાછું આપવાનું. સાહુકાર કોને કહેવાય? શાહુકાર કોને કહેવાય? કોઈની પણ પાસેથી ગમે તેટલા રૂપિયા લીધા હોય કે વસ્તુ લીધી હોય, એને વ્યાજ સાથે પાછા વાળી દે એનું નામ શાહુકાર.
સમાજમાં ભલે શાહુકાર થઈને લોકો ફરતા હોય, પણ ખરો શાહુકાર આ જ જેના માથે કોઈનું દેવું નથી. ના કારણે માથાના વાળ ધોળા થયા નથી. લીધું છે પણ લીધેલું વ્યાજ સાથે પાછું આપવું છે. આપણે લીધું છે, આખા વિશ્વ પાસે લીધું છે અને હજુ લીધા કરીએ છીએ. મનમાં ભાવ એ રાખવો છે કે મારે વ્યાજ સાથે બધાનું સાટું વાળીને આપવું છે. અને આ માનવ ભવ માત્ર ને માત્ર આપવા માટે મળ્યો છે. લેવાના ભવ બાકી બધા ઘણા બધા છે, આપવા માટેનો ભવ માત્ર આ માનવ ભવ છે. લઈ લઈ લઈને જે માથે દેવું ઊભું કર્યું છે, આપી આપીને દેવાથી મુક્ત થવાનું છે. આપણી જૈન ધર્મની ભાષામાં કહીએ તો લઈ લઈ લઈને જે કર્મ બાંધ્યા છે તે આપી આપીને છોડવાના છે. હજુ આપણે લીધા કરીએ છીએ, લેવાની ઈચ્છા રાખીએ છીએ, અપેક્ષા રાખીએ છીએ, એના કારણે નવા નવા કર્મો બંધાય છે. લેવાની કોઈ ઈચ્છા નહીં, માત્ર આપવાની ઈચ્છા, માત્ર આપવું છે, વેચવું છે. જે મળ્યું છે જગતમાં વેચવા માટે મળ્યું છે, થોડું સ્વને માટે, વધુ જગત માટે. સ્વને માટે કેટલું ને જગત માટે કેટલું? આપણે મોટા ભાગનું સ્વ માટે વાપરીએ છીએ, જગત માટે બહુ જ થોડું વાપરીએ. અને આટલું વાપરીએ છતાં આપણે અભિમાન તો જાણે ટોચનું આપણું હોય. સો રૂપિયા મળ્યા તમને, રૂપિયા એટલે હું અત્યારે ખુલાસો નથી કરતો, જાહેરમાં બેઠા જ સમજી જજો, જૂમાં બેઠો છું એ સમજીને કહું છું. સો રૂપિયા તમને મળ્યા, સો રૂપિયામાં તમે તમારા માટે કેટલા વાપર્યા અને જગત માટે કેટલા વાપર્યા? ગોઠવણ કરશે, એની પાસે વ્યવસ્થા ન હોય તો ગોઠવણ કરશે, આ બેંકમાં, આ બેંકમાં, આ પેઢીમાં, આ ફેક્ટરીમાં, અહીંયા જગ્યામાં, અહીંયા ફ્લેટમાં ગોઠવણ કરી દેશે. જગત માટે કદાચ વાપરશે તો એકાદ રૂપિયો, કદાચ કોઈક ભાગશાળી, અને એક રૂપિયો વાપરશે તો પણ આમ આકાશમાં ઉડશે પાછો.
શું હોવું જોઈએ? શું હોવું જોઈએ? જાત માટે ઓછામાં ઓછું, જગત માટે વધુમાં વધુ. આ જીવનનો અર્થ આ છે. આ જીવન એના માટે જ. જે કઈ લીધું છે લીધાનું સાટું વાળી દેવું છે. એ જો પૂરું નહીં થાય તો આ સંસારમાંથી મુક્તિ નહીં થાય, એ પણ નક્કી છે. જ્યાં સુધી માથે દેવું છે જગતનું ત્યાં સુધી આ દેવું લઈને ઉપર જવાતું નથી. ઉપર જવું હોય, મોક્ષમાં જવું હોય કે દેવલોકમાં પણ જવું હોય ને, હા, તો આ દેવું અહીંયા પૂરું કરી દો તો જ ઉપર જવાય. દેવું પૂરું ન કરો ત્યાં સુધી નીચે જ રખડવાનું છે. આખા જગતનું દેવું આપણા માથે છે, એને ચૂકવવો છે. દાન આપીને ત્યારે હું દાન નથી આપતો, દાન આપું છું એ ભાવના એ હું દેવું ચૂકતે કરું છું. બેમાં તફાવત કેટલો છે? તમે કોઈને દાન આપો છો ને હજાર રૂપિયાનું આપો છો તો પણ આમ ગર્વથી આપો છો ને, કોઈનું દેવું હોય લાખ રૂપિયા તમે આપો છો ને, હા, કેટલું આમ નરમાશથી આપો છો, ભાઈ જરા આટલું લેજો ને, અત્યારે લાખની વ્યવસ્થા છે, લાખ આપું છું, પછી વ્યવસ્થા થશે એટલે આપીશ તમને, ચિંતા ન કરો. અને હજારનું દાન આપે, હજાર રૂપિયા લખી લેજો આપણા. કેમ સમજ નથી આપણને? આ સમજ નથી. હું દાન નથી આપતો, હું દેવું ચૂકતે કરી રહ્યો છું. પરમાત્માનું દેવું છે, ગુરુનું દેવું છે, સંઘનું દેવું છે, આ બધાનું આપણા માથે દેવું છે. એવું દુઃખ ચૂકતે આ રીતે થશે. આ જીવન મળ્યું છે આના માટે મળ્યું છે, એટલું યાદ રાખજો. કર ભગા ભલા તો હોગા ભલા. કોઈનું ભલું કરીશ તો તારું ભલું થશે. જેવું ઈચ્છું અવરનું તેવું પોતાનું થાય. જો ન માનો તો કરી જુઓ, જેથી તુરંત સમજાય. જેવું તમે જગતને આપો છો તેવું તમને અનેક ગણું થઈને મળે છે. એનો નિયમ છે, કુદરતનો નિયમ છે. બેંકમાં જેટલું મૂકો, હા, વધારે થઈને પાછું મળશે ને. ઉઠમણું કરે બેંક તો જુદી વાત છે રમેશભાઈ, હે, પણ જેટલું મૂકો એના કરતા વધારે તમને મળે છે. વધારે થઈ ઘણું થઈને ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે પાછું આવશે. કારણ આ વિશ્વ છે ને ઇકો પોઈન્ટ છે. તમે તો બધા જાણતા હશો, આ બધી બાબતમાં માહેર છો. Eco point, eco point, what is this eco point? હા, પાછું આવે. કિરણભાઈ બરાબર જવાબ આપે છે.
જેવું તમે બોલો એ પાંચ વાર દસ વાર થઈને એ શબ્દ મારી સામે આવે છે. આ વિશ્વને તમે જે આપો છો તે તમારી સામે આવે છે, અનેક ગણું થઈને આવે છે. જો વિશ્વ પાસેથી તમને સારું મળે છે એનો અર્થ એ કે તમે એને સારું આપ્યું છે માટે તમને સારું મળે છે. જો બીજા પાસેથી તમને ખોટું મળે છે, ખરાબ મળે છે, ગાળ મળે છે, તિરસ્કાર મળે છે, ઘૃણા મળે છે, તો સમજી લેવું કે તમે વિશ્વને તિરસ્કાર આપ્યો છે માટે જ તમને તિરસ્કાર મળી રહ્યો છે. તમે વિશ્વને દુઃખ આપ્યું છે માટે જ તમને દુઃખ આવી રહ્યું છે. તમે જગતને સુખ આપો ને તમને દુઃખ મળે એવું કદાપી થાય નહીં. જેવું ઈચ્છો અવરણું તેવું પોતાનું થાય. જેવું તમે બીજા માટે માત્ર ઈચ્છો ને, કરવાની વાત તો પછી છે. તમારા હૃદયની અંદર, તમારા મનની અંદર તીવ્ર ઈચ્છા, જેવી પોતાના સુખ ને દુઃખની ઈચ્છા છે તેવી ઈચ્છા જગતના સુખ દુઃખની તમારા મનમાં ઊભી કરો ને માત્ર કે એનું ભલું થાય, ભલું થાય, ભલું થાય, સારું થાય, સુખી થાય, સુખી થાય, એ તો સુખી થતા થશે, સુખી થઈ જશે. કારણ તમે બીજાનું ભલું ઈચ્છ્યું છે એટલે તમારું ભલું થવાનું છે. તમે બીજાનું બુરું ઈચ્છ્યું છે એટલે તમારું બુરું થવાનું છે. આનો અર્થ શું છે? જો તમારું બુરું થઈ રહ્યું છે, તમારું બગડી રહ્યું છે, એનો અર્થ એ છે કે તમે બીજાનું ખરાબ ઈચ્છ્યું છે, તમે બીજાનું ખરાબ કર્યું છે માટે જ તમારું અત્યારે બગડી રહ્યું છે. બગાડનાર તમે પોતે છો અને તમે બીજા ઉપર આરોપ આપો છો. આ દુનિયાની પદ્ધતિ છે, દુનિયાનો રિવાજ છે. સારું થયું તો કે મેં કર્યું અને ખોટું થયું તો કે બીજાએ કર્યું. ખોટું થયું એનો આરોપ નામું બીજા ઉપર ચડાવી દે અને સારું થયું તો કે મારા જેવું મેં કર્યું માટે મારો પુરુષાર્થ, મારી બુદ્ધિ, મારી સમજણ, મેં આ કર્યું માટે સારું થયું. આ દુનિયાનો સ્વભાવ છે. આ સ્વભાવ બદલવાનો છે. સારું કર્યું તો જગતે કર્યું. બધા મારા માટે સારું ઈચ્છે છે. આમાંથી કોઈ તમારા માટે એવું ઈચ્છે છે કે તમે ચોરી કરો? કોઈ ઈચ્છે છે? બધા એમ ઈચ્છે, તમે ઈચ્છે છે તમે સારા થાવ, સારા બનો, સજ્જન બનો. આ બધા ઈચ્છે છે તમે દુર્જન થાવ એવું કોઈ ઈચ્છતા નથી. તો દુનિયાએ તમારા માટે શું વિચાર્યું? સારું થવા માટે જ વિચાર્યું છે. તમે શા માટે બીજાનું ખોટું વિચારો છો?
પણ આ મનને સમજાવવાનું છે, મનને તૈયાર કરવાનું છે, એવી આદત પાડવાની છે કે ક્યારે કોઈનું ખરાબ કરવું નથી અને બને એટલું સારું કરીને આ જીવનની અંદર. હમ પેલી અગરબત્તી પણ છે ને આમ બળીને સુગંધ આપે છે ને બળીને સુગંધ આપે છે ને, તો આપણે એને યાદ